અમદાવાદમાં આવેલ રવિવારી માર્કેટ હું તમને બતાવી રહી છું. આ છે રવિવારી માર્કેટ. બસ સરસ મજાની જૂની જૂની વસ્તુઓ મળે છે, તે તમે જુઓ.
હવે તો માની લેવાનું. 1000 रुपये बोलूं कि मैं 1000 रुपये बोल देता हूँ।
હા.
191986.
તમારું નામ?
नहीं.
આ શું છે વચ્ચે ઘુમ્મટ વાળું રે?
NEEM.
Double
नहीं भाई, इसका क्या बोला? 2000.
આ છે જૂના વાસણો બધા પહેલાના, તમે જોઈ રહ્યા છો. ફૂલદાની, ડબ્બા, સરસ મજાની બધી વસ્તુઓ છે. બધા કુંડા છે આ બધા.
ऐसा जमेला હોય ને हम लोग बंद करने भी आसानी
ખમણી, પેલો રથ છે, જુઓ, જૂનવાણી રથ બધું. બેડા, તપેલા. અહીંયા પણ ખૂબ સરસ મજાની બધી વસ્તુઓ છે. પિત્તળના સામાન. એ શું છે આ તાંબાના બેડાનું ભાઈ?
આ કિલો છે 3 કિલોના.
1 કિલો 200 માં બી ઓછું છે.
કિલો?
1 કિલો 200 ગ્રામ માં બી ઓછું છે.
1 કિલોમાં શું?
1 કિલો 200 ગ્રામ માં ઓછું છે.
કેવા સરસ મજાના હાથી છે અહીંયા.
1 કિલો 200 ગ્રામ.
કેમ?
600 રૂપિયા થયા. 1 કિલો 200 ગ્રામ 500 રૂપિયા કિલો, 600 રૂપિયા થયા.
ફૂલદાન પણ સરસ મજાના. અહીંયા બહુ તમને સરસ સરસ વસ્તુઓ જોવા મળશે. જો આ કેવી છે સરસ મજાની માછલી, દીવો, જૂનવાણી, પિંગલવાજા આપણે કહેતા હતા એ. અહીંયા પણ ખૂબ સરસ વસ્તુઓ છે. આ છે સરસ મજાનો દીવો રાખવાનો ફાનસ, પેટી, પાનદાની છે, સિંહાસન, કુંજા, પટારો છે અહીંયા સરસ મજાનો નાનો એવો ગાય.
ક્યાં ગયો ભાઈ?
અહીંયા ખૂબ સરસ મજાની વસ્તુઓ છે બધી.
આ ગાય ઊભી 2500. ગંધ લગાવવાનું સ્ટેન્ડ આવે છે.
આ બાજુ તમને જૂની વસ્તુઓ બધી મળી જશે.
ભરેલા નારિયેળ પાણી લઈ લો, 1.75, 1.75, 50ના બે. ભરેલા નારિયેળ પાણી 1.75, ભરેલા નારિયેળ પાણી લઈ લો, 1.75, 1.75, 50ના બે. ભરેલા નારિયેળ પાણી 1.75, ભરેલા નારિયેળ પાણી લઈ લો, 1.75, 1.75, 50ના બે.
આ બાજુ છે બધા વાસણો સ્ટીલના, દરેક જાતના વાસણો. મોટા મોટા તપેલાઓ છે.
આ છે અમદાવાદની રવિવારી માર્કેટ, જે તિલકબાગ પાસે આવેલી છે, તે હું તમને બતાવી રહી છું. રવિવારી માર્કેટ તમે જોઈ રહ્યા છો. અહીંયા દરેક જાતની વસ્તુઓ મળે છે. કપડાં, જૂના કપડાં મળે, નવા મળે. જો, બધા લોકો બધી વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. અહીંયા આવી રીતના બુક છે, શ્રીમદ ભાગવત, સુરસાગર, રામચરિત માનસ, આવી દરેક જાતની બુકો પણ અહીંયા મળે છે. જો તમને બુક સ્ટોલ બતાવું, અહીંયા કેટલી બધી બુકો છે અહીંયા. જો, આટલી બધી બુક છે અહીંયા.
करना हो तो देखो सब
પછી અહીંયા બધે કાપડ બધું આવી ગયું. હમ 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 આ છે ઓશિકા. શું છે ભાઈ આ ઓશિકાનું?
ઊંઘવા માટે, કમરમાં ટેકો લગાવવા માટે, ગાડી, ઘરમાં, સફરમાં, બધામાં ચાલે.
હાલો, એક આપી દો ભાઈ. પછી હવા કાઢી પૂરી દેવાની ને?
ઘેર કાઢી આલું, ઘેર કાઢી આલું.
પછી કેવી રીતના ભરવાની?
મોઢાથી બોલ લેવાની.
મોઢાથી.
અરે મામા, જો દેડક ને યાર.
હમ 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 સારું, આપણે લઈ લીધું છે ઓશિકો.
સફરમાં કામ આવે આપણે, સફરમાં કામ આવે ગમે તે જે બહાર ગામમાં. મજૂર વાળા તૂટે ફાટે નહીં.
હા હા
કંપનીનું ઓછું છે આપણે.
એવું છે ને, સારું. તો આ આપણે લીધું છે.
એક વાર યુઝ કરશો, બીજી વાર લેવા આવશો.
એવું ને, સારું, ચલો. પૈસા કાઢ દે, હું તો ઘેરે પૈસા આપી દઉં. હાથ ન રાખીશ, ત્યાં આડું જ રાખ, આડો રાખ. તો આપણે એક આ ઓશિકું લીધું.
જો આ ઓસિંગું લીધું માસી, 100 રૂપિયાનું.
તૂટેલું નહીં હોય ને? હે, અંદરથી તૂટેલું નહીં આવે ને?
ના ના, નવું ફ્રેશ માલ, એવું કામ નહીં કરીએ.
સારું, ચલો. આપણે અહીંથી ખરીદી કરી છે ઓશિકાની.
જો હવા હવા પૂરો આપણે દવાઈ નવા પૂરવાની હોય ને, દવાઈ નવા પૂરવાની, તમને તાકાત લગાવી ના પડે, ફટાફટ પૂરાઈ જાય.
હા હા, ઠીક, સારું, thank you. આપણે સફર માટે ઓશિકું લઈ લીધું છે અહીંથી. અને આ છે નવી જૂની સાડીઓ. જો, અહીં કેટલી બધી સાડીઓ છે.
છે બધું કાપડ માર્કેટ. અહીંયા તમને બધી સાડીઓ જોવા મળે છે. આ છે નવી નવી સાડીઓ.
गम न कर, गम न कर, क्यों मगर। हाय रे हाय, मस्त झटा छाए, प्यास लग जाए, आग सी लगाए।
હજી તો આગળ બધું ખૂબ જોવાનું છે, પણ હવે આપણે આગળ નહીં જઈએ. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.
दिल ने दिल से क्या कहा, दिल ने दिल से क्या कहा,
उसका ध्यान रखो।
तुझे न दे प्रेम की निशान।